વાત રાજકોટ જિલ્લાની, જ્યાં ઉપલેટા તાલુકાના કોલકી ગામમાં કોઝવેના નિર્માણમાં ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા. એકને એક કોઝવે માટે બે વખત ખર્ચ કરાયો હોવાનું ઉપસરપંચ સહિતના લોકોએ ફરિયાદ કરી છે. જિલ્લા પંચાયતમાં પણ કોઝવેનું ખર્ચ બિલ મુકાયું, જ્યારે ગ્રામ પંચાયતમાં પણ ખર્ચ બિલ જોવા મળ્યું. સરકારી ગ્રાન્ટના નાણાંમાંથી ઉચાપત કરી હોવાની વાત સામે આવી છે. ભ્રષ્ટાચાર કરી સરકારની નાણાં ઉઠાવી લીધા હોવાનું સરપંચ સહિત લોકોએ સંબંધિત વિભાગ અને કચેરીને ફરિયાદ કરી છે.
અહીંયા કોઝવે બનાવેલું છે. રૂડા છગન નામનું પંદરમાં નાણાં પંચમાંથી કોઝવે બનાવેલ છે. હકીકતમાં તે કોઝવે ત્યાં બન્યું નથી ને જે આ કોઝવે બન્યું છે તે જિલ્લામાંથી બન્યું છે, જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી બનેલું છે. એ આઠ લાખની અંદાજે આઠ લાખની આસપાસની કિંમતનું બનાવેલું છે અહીંયા. ને બે આ નામ, આ ખેતરની નામ છે મોહનભાઈનું નામ છે, આની સોનું ખેતરનું નામ છે રૂડા છગન ભાઈનું નામ છે. ને વચમાં આ કોઝવે બનાવેલું છે. એક કોઝવે બન્યો છે ને એક નથી બન્યો. જિલ્લા પંચાયતમાંથી બનાવેલો કોઝવે બન્યો છે ને કોલકી ગ્રામ પંચાયતમાંથી રૂડા છગન નામનો કોઝવે અહીંયા બન્યો.